ખેડા જિલ્લાના કર્મયોગીઓએ વિવિધ પ્રજાતિના 4000થી વધુ રોપા વાવીને અનોખું કર્મયોગી વન તૈયાર કર્યું છે. જિલ્લાના કર્મયોગીઓએ 19,000 ચોરસ મીટરમાં વૃક્ષારોપણ કરીને પર્યાવરણ સંરક્ષણનો અનોખો સંદેશો આપ્યો છે. આગામી 15 ઓગસ્ટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સ્વાતંત્ર્ય દિવસના રાજ્યકક્ષાના સમારોહમાં ભાગ લેવા નડિયાદ જશે ત્યારે તેઓ પણ પીપલગના આ કર્મયોગી વનમાં વૃક્ષારોપણ કરશે. અહીં એક પેડ મા કે નામ અભિયાનના અભિગમને સાર્થક કરતું માતા બાળકનું એક પ્રતિકાત્મક શિલ્પ મૂકવામાં આવશે, જેનું અનાવરણ મુખ્યમંત્રીના હસ્તે કરાશે. માતાની સ્મૃતિમાં વૃક્ષારોપણ એ બાબતનું પણ પ્રતીક છે કે આપણે જે કંઈ પણ પ્રકૃતિ પાસેથી મેળવ્યું છે તેને શ્રદ્ધાપૂર્વક પરત કરવાની આપણામાં હૃદયની લાગણી છે. આમ ખેડા જિલ્લાના સરકારી કર્મચારીઓએ આ પહેલ વડે પ્રકૃતિ સંરક્ષણ અને માતા પ્રત્યે સન્માનતા ભાવની અભિવ્યક્તિ કરી છે.